જય હિન્દ દોસ્તો.
અલ્યા મારે તો આ સાણ ઓખા ને ઓખા જેવું પડ્યું છે, આ રમણ ભમણ, આ સાણે સાણ આ જોજો આ કેવું કર્યું લાયક આ બોજ લાખું પહેલા આ દિવાળીના ટાઈમે આવું પડ્યું રખાતું છે. આ બેહાને ને બેહાને મારી બેટી હેઠે ગારે ગારો કરી થઈ ગયો છે. આ બોજ લાખવાજી અને અને અલ્યા હું તો પૈણ્યો તોય વાંઢો દેવો લાવ્યો.
कुछ भी।
હારું મારે તો બાડીની હિયાકાત છે. આ બાડી કઈ મારું કીધું માને ને, અને આ બધી હિયાકાત છે. આ બધું મારે હાથે હાથલા કરવા પડે છે. હે ના ભાઈ શું કામ ના બસ આ રોટલા જ કરવાના. અને એ તો મારું કીધું માનતી નથી. મારે આ કોઈક સમજાવવા વાળો લડ્યો જ ને તો એને કહેવું છે કે ભલા ભાઈ આને કાંઈક સમજાય મારા બૈરાને, તો આ બધું બધું આ કાંઈક મને ના કે મારે તો એની ઉપાધિ છે હોળીનું. પરણે તો શું, ના પરણે તો શું,
और अभी तो रुको, क्लाइमैक्स अभी।
કંટાળી ગયો હું. હવે અરે આ બધે બધે ભરી લ્યો રો. અને આ સાણે ગાર માટી કરવા મારે હાથે કરવી પડશે ગાર માટી સાણની, આ સાણની સાણની તારે યાર. એ તો આખામ લાખી ગયું. હટ હટ કરું, કોઈ ભાડે બાળે તો નહીં. આ સાણે લઈ લ્યો રૂ. અલ્યા અલ્યા મારો મારો આ આ ગંદા એવું કેમ લાગે હાથ બગડે એવું?
इसकी गारंटी मैं नहीं दे सकता।
એટલે આ નતું ભરવું એ આ આ ભગડા કરવા રાખું એમને નહીં, એમને ભલે પડ્યું. અને એ તો ભલે બાડી બોલે તો ભલે બોલે નહીં. હા બોલે તો આ તો પાડો થોડું હોય, આ તો કોઈ ના હોય તો હમણાં ઉઠાડી જાઉં. અને હોજી ને હોજી રહે છે. એ ભાઈ આવ્યો તો એને સમજાઈ નાખો જ ના, બધું હરખું કરાવો જ મને. મારે તો એની હોળી રહી છે હવે, આના નામની તો હવે ક્યાં લઈને મળશે. એટલે આ તો હોજી ને હોજી રહે છે. અને આ હરમ હાડકાની અને ઉઠતી નથી. હે ઓય ઓય ઓઠ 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 હરમ હાડકાની આ હોજી ને હોજી રહે છે.
બોલો.
અરે મારે એકલાને કરવાનું બધું?
તે કરો કને આ દિવાળી આવે હરી, મારે તો લુગડા જોશે, લાલી જોશે, લિપસ્ટિક જોશે, બધુંય જોશે, સંપલ જોશે, તાર થાશે ને કશું કરવાની નથી.
હે એટલે આ પણ ચાહી લાવી ગયું તને બધું હું.
ગમે અહીંયા અડણા રહીને લાવી જો.
એટલે પણ આ ખેતીમાં કાંઈ નાસ્તો કરે એવું રાખ્યું નહીં, બળી ગયું છે બધું. અને ચાહી લાવી ગયું. હવે હું અડણો ભલે તારા હારું કરીને દઉં. હે આ ઓઠ ઓઠ બોડી માન અને કે તા મને કાંઈ નોકર વોકર નથી રાખ્યો હોય તો તારે કામ કરવું પડે અડધું.
ગતું તો કરવાની નથી, લુગડા બુગડા લાવી જશે તારે જ કરશે, નકા બેઠન મજા કરવાની છે.
એટલે મોય એટલે આમ પેલો હું ભાગશાળી હતો અને ચાર ચાર નોકર હતા તો હું વાળો આવું ના તારા હોળ કરતો. અને તો તો ઘરે ઉઠવાની માન ન લઈ લીધી.
તે ડોહાનું શું કોણ માને તાર? પલક લવારા કરે રા.
એટલે આ લવારા કરે ના ચાલે. અને આ આ તું આવી તારની બધી આ અહીંયા કાંઈ નકર મારા બધા સાણ ઓખા કરવા પડતા છે.
ત્યાંમાં ગામમાં વિભોબા વિભોબા કરે છે દફરાઈ.
એટલે આ પેલો તો હું ભાગશાળી હતો, આ મારા હા કરમ ફૂટ્યો, મારે તો એની એક જ રહી. આ આ તમે લાયા તાર ના એક જ છે બધી.
હું તો આ બેઠી ગત્તું કશું કરવાની જ નથી. એમ ખાટલો ઢાળીને બે ટાણા રોટલા ખાઈને હુઈ રહેવાનું છે.
અરે ના કરું કાંઈ નહીં, મો તો આ આવડો સાણ પડ્યું ઓખો ઈલી બસ ગાય કરવું પડે તારે. હવે મારે કરવું પડશે ને એકલાને. હવે મારે ઓલો માથા ભોગવવું પડશે, હવે કરવું પડશે. શું કરું હું? આ તો માનતી નથી તાર. અને ગાર કરવા માટે તો જોશે ને, આ માટે લેવું. અને આ બધાને કહું છું, આ આ બાડીનું કીધું માનતો ન, મારે તો રીણા લીધે મારે તો હોળી હું કરી વાળી હતો કે હોળી હું હવે મારા ગાર બાર કરી માટે લઈને ગાર બાર કરી નાખવી પડશે. અરે અને આ બાયરનું કીધું માનતો હું કોનો હોય ભાઈ, ના મારાથી હોળી થાય છે, તમારી આખી દિવાળી બગડશે હોય. આ માતાજી મારે રીહણી, આ શાક શાક માતાજી રીહણી લાગે.
એટલે આ વિભાબાની એને શું કાયમ એના ટંટા હોય છે, બખાડા કરતા હોય છે. તાર જો તારા તહેવારોમાં કોઈ હખવારો નથી હોતો એને બેન. કોઈ ડોશીની ભૂલ હોય છે કે ડોહાની ભૂલ હોય છે? હોય. હા, એ સફરજન આખા ગોમને શીખડાયું, આખા ગોમને આ શું કરો છો?
એ એ પોડા શું કરું, મારે તો બાડી માનતી નહીં, માતાજી રીહાણી છે પોડા.
શું શું કરે તે? પણ આ સુખના દાડા હતા, દુઃખ સુકુમ બોરી લાવ્યો તો ના પાડતો નતો કે મત પરણો મત પરણો.
એટલે પાણી હિયા કાચ કરી તો તો કાંઈ કરી છૂટું કરાવે તો
તારે ભલા આદમી છૂટું તો ના થાય. હવે કર્યું છે ભોગવો. હવે હાથે જાતે માથે ભાર ઉપાડ્યો, બેસીને બેસીને પોટલા ઉપાડ્યા માથે, હવે ભારી મરવાના દાડા આવશે.
પણ કેમ કેમ ભોગવું મોટા મારે આ ગાર કર આ બાટી લો તો બરાબર જો.
તમે તો બીજાને શીખડાવજો, અમે નથી પરણ્યા તો અમારે લાવશે એ દાડે વખા આવશે.
એટલે તમે નથી પહેર્યા તો ભાગશાળી કેવો હો, તમે ભાગશાળી ભાગશાળી કેવો તમે.
તારે ભલા આદમી આ સફરજનમાંથી ગયા તમે તો. સફરજન આમ બારે તો બે બંદૂકો લઈને ફરો, કરી ઘરે તો સસુરિયું નથી થતું.
તમે તમે અડધું તમે સમજાવો તો એટલે એ એ ભાઈ સાહેબ તમારો સમજે તો એને સમજાવો તો પણ તમે તારે એમ કહેતો કે અડધો અડધું કામ કરીએ, અડધો અડધું તમે કેમ કહેતું હે?
શું સમજાવે એને? તમારું ના મોને અમારું થોડું માનવાનું. કશું ના મોને ના. તમારે જાતે જાતે કર્યા છે ને જાતે ભોગવો. હું જાતે કર્યા ને જાતે ભોગવો, નક પછી એને કોક લાયેલો બંગડી.
એટલે મેં સાથે ચા કરી છે એ તો ઓલે કરાયું તું.
એટલે શેના હારું રીહણા, શેની માથાકૂટ છે તમારે?
એટલે એ કોઈ કાંઈ કામ જ નહીં કરતી, મારે આ રીણ એને થાય છે.
પણ કામ નથી કરતા એનું કારણ તો કોક હશે કે
અને એ અને મને કે ઘડી કે આ ફલાણું લાવી છે અને ફલાણું લાવી છે અને ઢાંકણું લાવી છે. હું અડલો નહોતું, ભલા ભલા અડલો રાખે.
હા તે પણ એ તો લાયા છે દડાણા રહીને લાઈ આલવું પડે. તાર બૈરેની જીદ તો કોઈ દી પૂરી ના થાય.
એટલે પણ પૂરી કેમ કેમ થાય ભાઈ, તો શીખડાય તો હું એને એની જીદ પૂરી કરું.
તે ભાભર આ નજીક ક્યાંક સિટી હોય ને એ લઈ દો હો બહેનો. લે અત્યારે તો આદમીને શું નથી આવડતું? જો દસ રૂપિયા વાળી બંગડી લઈ આવે, આપણે જાતે થઈને લઈ આવે. તું બેહી રહેતો તાર કે હું લાવું હતું
અને આ બાર રૂપિયાની થાય અને આ હોટેલ આલી સોપડવાની નથી આવતી મોટા શું તું કે એ તો પાણી નથી એટલે તને ખબર નથી હોય.
એમ તો પણ આપણા પાસે તીવડ હોય એવું લવરાય.
તમારે મોજ છે
આપણે એ તો ક્યાંક પાંચસો વાળું લઈ આલો લાલી દીધી, પણ આપણા પાસે હોય એવું થાય.
માને ને નહીં.
તાર દિવાળી ખોટા ખર્ચા ના કરવરાય ભલા આદમી, આવી જીદ ના કરવરાય.
સમજ્યા ને? કે ટેટા ફોડવા તો માપ ના લાવવાના, એવું વળી શું આ ભરમ ભૂ કરવું?
તો તમે
કોક ગરીબનું છોકરું બેઠું એને પાર્લે હાલવો, કોઈ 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 કરો એ પુણ્ય છે.
હા
ટેટા વસૂડી મનોરંજન કરવું, કોકના સાપરા હાપરા ઉપર પડે તો કોકનું ઘર બળે, હે પ્રદૂષણ ખરાબ થાય વધારે ટેટા ફોડવાથી.
એટલે તમારે કઈ સારી વાત. તમે થોડુંક એને થોડુંક સમજાવજો ને. અને આ હું મેલો આડો હે આ ઘડીક લેપવાનું હું રહેવા દઉં અને એવું ખાટલામાં બેઠી અડધું, અને તમે કાંઈ કહેજો ભલા આદમી, અને પાછો હાથ હાથો કહેજો એને અડધો કામનું કહેજો પૈસા.
હા રોડો, આ દિવાળી ટોણે આ ખર્ચા ખોટા ખર્ચા મત કરો એને કે હોય. હારું હેડો, હું કેવરાવું એને કેવરાવું. હો હો હા સર, હા કઈ ના ના કહી દઈશ.
મારે એકલો ક્યાં ખાવાનું હોય છે તારે?
ના રેડી કહી ગયું હેડો.
આ આ મેલો હોય.
મેલો હેઠો પછી મેલો હેઠો, તમે બીજાને શીખડાવશો બચારાને.
એટલે આ ચીકડાવ તો નથી ભલા આદમી, આ કરવું પડે એમ તો ના કરો તમને હાથ ખાવા ના હાલે.
ચીડી વોદરન વોદરન નેહાણી આલી તમે તો કરવું ના પડે આદમીનો ભાઈ ખાવા ના હાલે તો કોઈ નહીં, ભૂસા હોય ને.
એટલે ભૂસા છો, આ પેટમાં ગડબડાટ બોલે હોય તમારે તો ભૂસા કેવું?
તારે દિવાળી ટોણે તાર દિવાળી ટોણે તો હળી મળીને રેવરાય ભલા આદમી.
એટલે
તહેવારોમાં તો કેવું બૈરું આદમીનું કેવું મોને ને આદમી બૈરુંનું કેવું મોને ભલા આદમી.
એટલે પણ ભલા આદમી હીરે હીરા કરે એમાં હું શું કરું? હાડો હે
હા તો હવે કું હેડો એને બોલાઈ ગયું.
એટલે તમે કંઈક સમજાવજો.
આ શું બે ડોશી ડોહા બે જણા છે ની માથાકૂટ છે તમારે?
એટલે ઓલો દિવાળી કે ફલાણું લાગ્યું તમે ના કીધું હોય ચારે કીધું
દિવાળી આવી છે,
જો આ તારી મારી મારી વાત હોભળો, દિવાળી આવી છે વાત સાચી છે, પણ આવી રજ ના પકડવરાય અને આવા નારાજગી ના કરવરાય ઘરમાં.
દિવાળી આવી છે,
દિવાળી તો દિવાળીના તહેવારે છે ને એકબીજાને હળી મળીને રહેવાય અને જે ઘરમાં લાવ્યો હોય ને એ લગવરાય, જેવી ઘરમાં સગવડ હોય એવો કરવરાય, બરોબર ના?
તમે તાર કહો હું સરસરીઓ કરે એવો લાગી જઈશ દિવાળી.
રેડી છે, તમને જે લાવી આલે એમાં સંતોષ
હે
દિવાળી માથે જો
રાખવાનો.
હા એ સરસુરજી થાત બસ સરસુરજી.
નવા લુગડા લાવવા પડે, બાર મહિના લુગડા ના પાડે.
હા હે મોટા ટેટા તો ભડકા હોય
બસ બસ બસ, મોટા ટેટા શું કરવાના? અને કોક બળી જાય ટેટા, મોટા ટેટાથી છોકરું બોકરું પડી જાય, આપણે બળી જાય.
તારે. તમે ભાઈ આ સમજાવજો, તમે મારા આમાં ના હતા ડફેરા મારો.
ના એ તો માની જાય છે. હવે આજથી છે ને તમે
તમે
અમારે ટેટા બેટા નથી ફોડવા, હાડી જોશે, લિપસ્ટિક જોશે, લાલ પાવડર જોશે,
તમને કીધું ને મેં
આ તે પણ એવું તો થોડા ઘણું લાવી આલવું પડે,
હા
તો
આ દિવાળીનો
સંપલ
લા તો લાઈજી,
પ્રસંગ છે.
જોશે.
પણ તમે હવે કહેજો કે કામ કરે હો ભાઈ.
ના ના એ તો હવે મોની જાય છે ભલા.
હાવ બધા નવા પહેરીને ફરે ને અમે જોના પહેરા.
પણ કાલે તમ તાર બજારમાં જો, હવે દિવાળી બે દાડા રહ્યા છે બરોબર, કાલે તમ તાર જો એટલે એને જે જો એ લઈ દો ઘણા ને અલવરાવો.
હા હા અલાઈ તો ખરી, પણ હવે કાંઈ
હા પણ ઝઘડા તમ તાર તહેવારો ના કરશો બસ.
હવે ના કરે. એટલે આ ભાઈ દો આ ભાઈનું સાંભળી
આ બાર મહિનાનો તહેવાર છે, કોણ જીવે કોણ મરે, રેડી
પાંચ હજાર તમે આલ દો પરા લુગડા લાવશે રા.
કોણ હાલે?
તમે ભેળા આયા છો,
હવે અમારે તો હું હદાય હોળી હોય છે ને તમારી તમારે લીધે લીધે આ ભલો તમારે ભાઈમાં ઉડીને ના આવવું પડે અમારે.
તમે તાર તો તમે તાર એના હારો કરીને મને અડાણો રાખો, પણ હાલો પાંચ હજાર રૂપિયા તો
ક્યાં રાખું દિવાળી તો અડાણા ના રહેવાય, તો અખાત્રી કોક ગ્રાહક થાય તમારું ભલા આદમી.
તમારા
આવી
સારું પડે
અખાત્રી.
પળમાં કોઈ રાખે
રાખજો.
એટલે ભૂજી મરતા ઘર બાર અને અખાત્રી આના કરે ક્યાં મેળાવે?
તમને? પણ અડાણા તો શું, પણ વેસવા વેસવા ના તો પચીસ રૂપિયા ના આવે તમારા, તો વેસવા ના તો તમારા ઘરમાં કોઈ કદર નથી, તમારી ગુણ લઈને પૈસા તમને ચિયો હાલે તમારા ઉપર પચીસ રૂપિયા?
એટલે અમારે આ તો બગડાયો મારું આખું.
એ તો અમારા જીવના આવે પૈસા તો.
તમે તમે હવે તમે સરગમ ધરા છો હે?
હું મારા ઘરે જવું છે હવે, હવે ઘરે જવું છે.
હા
તમે બે જણા મળી સમજીને રહો અને દિવાળી જેવો પ્રસંગ છે
મો તો મળી સમજી લો, તમે ભાત જ ગાર માર બધું મારે કરવું પડે છે તો એને કહો.
ના, પણ અડધું તો તમારે કરવું પડે.
એ તો લાયા હોય બધું કરવું પડે.
ના, એ ના કરે. તમારે થોડું ઘણું સુખ દુઃખમાં કામકાજમાં બધાને ભાગીદારી
મો ચા લાયો છું. અલા તે દાડે તો મારે થોડી ગઈ તો.
હોય, વાત સાચી, પણ એ તો તમે પાસે તમે પકડેલો છે
હે
તો હા, લાયા છે તો લુગડા દોવે, સંપલે દોવે, બધુંય દોવે.
ને હાથી એનો. હા, પછી તો તમે કહો મારું બૈરું મારું બૈરું કરી હરું પારું ગાડીમાં નહીં બેહાડ્યું.
એ તો મો ચેડી ચેડે ફર્યો અને પછી મોરે ફરી.
હા હા, તે વાંધો નહીં. હવે છે ને તમે આ મેલો એટલે તમે
હવે તું મોરે ફરે અને તો અમે ચેડી ચાલ છે. મને હવે ચાલ કાલ કહેજો બરો ભાઈ.
કરવું કરવું એ તો કરશે. હવે તમે નક્કી કરો કે તહેવારોમાં આ દિવાળી ટોણો છે,
હા, દિવાળી લુગડા
હવે તો એકદમ ઊભી થાય ખબર પડે મને.
હવે જે મને લાવી આલે હું હું સંતોષ કરી એ તો બધા કામ કરો.
આ આ ઊભી કરી દો.
લુગડા લાવી જે તો કાલે બપોરે કામ કરશે બધું.
હા સારું લાગી ગઈ હવે હો ભાઈ.
રેડી?
હા રેડી.
પેલા લુગડા
હા, તે હવે હવારે કેરા છે, તમે લાયા છે, જે તમારે જોતું છે. બે જણા હળી મળીને કામ કરો. દિવાળી જેવો તહેવાર છે એટલે કોઈ વડશો કરશો નહીં.
હવે મને લેવાનું છે તું હો.
રેડી? હળી મળીને રહેવાય.
હાર તો આપણે ભેંસ
તમારે એકને નહીં, પણ આ તહેવારો તહેવારો છે, તમારા સંબંધી છે, તમારા હગાવાળા છે, એમાં બધેથી હળી મળીને રહેવાય.
ભેંસ
હા બધાને હળવા
તારે
આ ઓલી ભેંસ ઊભી છે, દોવા પર હેડો.
મળી લેવાય. આ ભાઈ શું કીધું કે હળે મળી રહેવાનું જો, બધા ડબડબ નહીં કરવાનું.
હા,
આ વસે
ભેંસ દોવા પર એકદમ ની પછી વાત હોય.
તમે તો સફરજન છો, ખરેખર તમે સફરજન છો.
હા
એ તો ગામ ગામમાં તમે બધાને કહો છો કે હું હું તમારે તો ઘરે કોઈ હટતું નથી.
તમે ક્યાં કહેતા નહીં બીજે બસ.
ના ને ના, પણ હવે તમે કોમ ના કરતા, અહીંયા જોતું હોય વસ્તુ લઈ આવજો, નકર હું તો આખા ગામમાં કહીશ.
આ મને કીધું એટલે બરાબર છે ભાઈ. હોય હા ના કહેતા હવે હો, લાગી છે હવે હો.
રેડી? તો હા, લાવી દો. બે ત્રણ હળી મળીને રહેજો.
સારું ભલે એ સારું સારું.
રેડી? સારું, હવે લ્યો, હવે વડશો કરશો મત.
અને આ શું કીધું ભાઈ?
હા,
રેડી?
હોય આ ભલામણ કરી.
સારું લો હવે.
એ હારું. શું બેસે દોવા પરી ગાય ને ભેંસ બે દોઈ ને દૂધ ભરાવા ફટાફટ જો.
હા એ હારું હારું હો. હવે બેન ગાય દોઈ લીધું અને આને તો ઓલે દેવતા દેવતા કરે સાબા હારો પાવાનો હો.
ઓય ઓ હટ ડેરીનો પગાર આવે.
એ હારો હારો ઓલે બળી બળી લઈને દોઈ લાખો હાલે. લા દૂધ બૂધ આ દોઈ રહ્યો છે ને, આ દૂધ ભરાયો મારો ડેરીએ અને ભરાઈને હટાટ આવતો રહું.